Suratમાં Zee 24 Kalakના અહેવાલની ધારદાર અસર પડી છે. તંત્રએ ડિંડોલીનો ખખડધજ રસ્તો રિપેર કર્યો છે. ડિંડોલી ભેસ્તાન રોડ પર કમરતોડ ખાડા હતા. ખાડામાં બાઇક સ્લીપ થતા યુવક ઇજાગ્રસ્ત થયો હતો. બાઇક ચાલકને છાતીના ભાગે 3 ફ્રેક્ચર થયા હતા. Zee 24 Kalak અહેવાલ બતાવતા તંત્ર દોડતું થયું. કમરતોડ રસ્તો રિપેર થતા સ્થાનિકોએ Zee 24 Kalakનો આભાર માન્યો છે.
સુરત શહેરમાં Zee 24 Kalakના અહેવાલ બાદ કામગીરી કરવામાં આવી છે તંત્ર દ્વારા. સીધા દ્રશ્ય બતાવીશું. ડિંડોલી ભેસ્તાન રોડ છે, અહીં મસ્ત મોટા ખાડા જોવા મળી રહ્યા હતા. વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા હતા. એક વાહન ચાલકને અકસ્માત નડ્યો હતો અને ક્યાંક ફ્રેક્ચર બી થઈ ગયા હતા. ત્યારે મહાનગરપાલિકા તંત્ર 15 દિવસથી કામગીરી નહીં કરી રહી હતી અને લોકો હેરાન પરેશાન હતા. ત્યારે આ ખાડાને લઈને સ્થાનિકોએ રજૂઆતો પણ કરી હતી, પરંતુ રજૂઆત બાદ તંત્ર કોઈ કામ કરવામાં રસ ન દાખવતા હતા. હાલ અહીંના સ્થાનિક છે, કેટલી હાલાકી પડી રહી હતી, હવે કામગીરી થઈ ગઈ છે.
15 દિવસથી અહીંયા બહુ મોટા મોટા ખાડા હતા, રજૂઆતો કરી. એ પછી આ જ ખાડાના કારણે મારા ફાધર અહીંયાથી પડી ગયા અને એમને 3 ફ્રેક્ચર આવ્યા છે. અને પછી આ વસ્તુની જાણ Zee 24 કલાકે કરી. એના પછી બીજા દિવસે તરત અમને એ વસ્તુની રાહત મળી. અહીંયા તરત જ રોડ બની ગયો, સારો રોડ બની ગયો. એને હજી.
તમે જણાવજો, હાલ કઈ રીતના બધી હાલાકી હતી પહેલા અને હાલ કઈ રીતના સ્થિતિ જોવા મળી રહી છે?
હાલાકી તો ખૂબ જ હતી. અહીંયાથી માણસ અથવા કોઈ વાહન જઈ શકે એવી હાલત નહીં હતી. પછી Zee 24 Kalakના અમે આભાર વ્યક્ત કરીએ છીએ, એમનો અહેવાલ એસએમસી સુધી પહોંચાડ્યું અને એસએમસીના અધિકારી અહીંયા કામ કરીને જતા રહ્યા છે.
કેટલી મુશ્કેલીઓ હતી, કેટલા મસ્ત મોટા અહીં ખાડા જોવા મળતા હતા, દુર્ઘટના બી થતી હતી,
જી સાહેબ, ખાડા તો બહુ મોટા હતા, કેમ કે અહીંયા દુર્ઘટના થયેલી જ છે. એક ભાઈ છે, એમને કીધું કે એમના પિતાજીએ કંઈક અહીંયા એક્સરે ફ્રેક્ચર થઈ ગયેલું, એના કારણે એક્સરે થઈ ગયેલી. અને જે બુઝુર્ગો હતા, મહિલાઓ હતા, નાના બાળકો હતા, સ્કૂલ જતા હતા, એમને બહુ હાલાકી થતી હતી.
અને હાલ કઈ રીતના હવે રોડ જોવા મળી રહ્યો છે?
હાલ રોડની કામગીરી થઈ ગઈ છે, શરૂઆત થઈ ગઈ છે, એટલે અમે આપણે જે અમારું જે વાત છે એસએમસી સુધી પહોંચાડી, આપણું અમે Zee 24 Kalakનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ સાહેબ.
બિલકુલથી દ્રશ્ય જોઈ શકાય છે. હાલ જે રીતના વાહનો અહીંથી પસાર થઈ રહ્યા છે, એક સરળતાથી અહીંથી જઈ શકતા હોય છે, પરંતુ આ જ રસ્તા ઉપર મસ્ત મોટા ખાડા જોવા મળતા હતા. જ્યારે ખાડા જ ખાડા હતા, પરંતુ રોડ કશે નજર નહીં આવતો હતો. વાહન ચાલકો એ વખતે પોતાનું વાહન બચાવીને ચલાવતા હતા, પરંતુ હાલ જોઈ શકાય છે કે Zee 24 Kalakના અહેવાલ બાદ તંત્ર જાગ્યું અને અહીં રોડ રસ્તાની કામગીરી કરવામાં આવી. હવે સરળતાથી અહીં વાહનો પસાર થઈ રહ્યા છે. બીજી બાજુ બી તમે દ્રશ્યમાં જોઈ શકાય છો કે જે રીતના પાછળની સાઈડ પણ મસ્ત મોટા અહીં ખાડા જ ખાડા જોવા મળતા હતા. લોકો હેરાન હતા, પરેશાન હતા, તંત્ર કંઈ કામે લાગતું ન હતું, ના કે કંઈ સ્થાનિકોનું સાંભળતું હતું, પરંતુ Zee 24 Kalakને જે રીતના જાણ થઈ, તાત્કાલિક ટીમ અહીં આવી અને અહેવાલ પ્રસારિત કર્યો અને લોકોની જે વાચા જે છે Zee 24 કલાકે સાંભળી અને તંત્ર દોડીને આવે છે અને આખી કામગીરી કરે છે. હાલ સ્થાનિકોમાં ખુશી જોવા મળી રહી છે અને Zee 24 Kalakનો આભાર માની રહ્યા છે. કેમેરામેન વિજય પૈસાની સાથે પ્રશાંત ડિવરે, ઝી મીડિયા, સુરત.